ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ ઉપર આવેલા વરેડિયા ગામ નજીકથી પસાર થતી ભૂખી ખાડીમાં એક કેમિકલ ભરેલું ટેન્કર ખાબકતા અફરાતફરી સાથે ભારે દોડધામ મચી ગઈ હતી. બનાવના પગલે હાઈવે ઉપર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર, વડોદરાથી કેમિકલ ભરીને અંકલેશ્વર તરફ જઈ રહેલું એક ટેન્કર વરેડિયા નજીક ભૂખી ખાડીમાં ખાબકી ગયું હતું. ટેન્કર ખાબકતા હાઈવે ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. ઘટનાની જાણ થતાં જ પાલેજ, નબીપુર તેમજ ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ અને એનએચએઆઈના કર્મીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સર્જાયેલા અકસ્માતમાં ટેન્કર ચાલકનો આબાદ બચાવ થયો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિ ન સર્જાતા ઉપસ્થિત લોકોએ હાશકારો અનુભવ્યો હતો. ભૂખી ખાડીમાં ખાબકેલા ટેન્કરને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે વરેડિયા નજીકથી પસાર થતી ભૂખી ખાડી ઉપર માર્ગ સાંકડો હોવાને કારણે અવારનવાર અકસ્માતોની ઘટના સામે આવે છે. એનએચએઆઈ દ્વારા ભૂખી ખાડીનું નાળું પહોળું કરવા વાહન ચાલકો દ્વારા માંગ ઉઠવા પામી છે. આજે બપોરે સાડા બાર કલાકે અકસ્માતની ઘટના સર્જાઈ હતી.